ધર્મ અને આધ્યાત્મ એ જીવનની ઉન્નતિના પથદર્શક છે અને એ જ રહસ્ય ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ પણ કહ્યું છે. ગીતામાં ધર્મનું આચરણ કરી સત્કર્મની સાથે સેવા અને સંતુલનનો સંદેશ આપવામાં આવ્યો છે. આવો આપણે પણ સંતુલિત જીવનનું રહસ્ય સમજીએ જ્યોતિષાચાર્ય ઉર્વિશકુમાર પંડ્યા પાસેથી.
યુક્તાહાર વિહારસ્ય યુક્તચેષ્ટસ્ય કર્મસુ યુક્ત સ્વપ્નાવબોધસ્ય યોગો ભવતિ દુઃખઃ. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં. આ ગીતાજીનો અદ્ભુત શ્લોક છે, જેનો અર્થ સીધે સીધો થાય છે, યોગ્ય આહાર વિહારવાળો, કર્મોમાં યોગ્ય ચેષ્ટાવાળો, યોગ્ય ઊંઘ લેનારો અને યોગ્ય રીતે જાગનારો, જે સતત આ ક્રિયામાં લેપાયેલો રહે છે, એને યોગ્ય રૂપમાં યોગ સાધ્ય થાય છે. યુક્તાહાર વિહારસ્ય યુક્ત ચેષ્ટસ્ય કર્મસુ યુક્ત સ્વપ્નાવબોધસ્ય યોગો ભવતિ દુઃખઃ. જે દુઃખનો નાશ કરનાર યોગ સાધ્ય કરવો છે તો સૌથી પહેલા યુક્તાહાર વિહારસ્ય, આહાર, નિદ્રા, ભય, મૈથુનમ ચ, આ ચારે ચાર ક્રિયાઓ જે પ્રાકૃતિક રૂપે, નૈસર્ગિક રૂપે આપણને મળી છે, એનો ખરા અર્થમાં ઉપયોગ કરતા શીખવું પડશે. યુક્તાહાર વિહારસ્ય, જ્યારે આ ઘટનાને આપણે વિચાર કરીએ છીએ ત્યારે આપણને ત્રણ અવસ્થાઓ મળે છે: હિતભુગ, ઋતભુગ, મિતભુગ ઇતિ. અર્થાત હિતભુગ, સુયોગ્ય શરીરને હિત આપનારું હોય તેવા વસ્તુને ભોજન તરીકે સ્વીકાર કરવો જોઈએ. હિતભુગ. ઋતભુગ, ઋતુમાં જે પેદા થતું હોય સ્વતઃ, નહીં કોઈ કેમિકલ, નહીં કોઈ દ્રવ્ય, નહીં કોઈ વસ્તુ અથવા નહીં કોઈ ક્રિયા, સ્વતઃ કુદરતી રીતે જે ફળીપાક થતું હોય એ હિતભુગ, એટલે કે ઋતુ પ્રમાણે જે પાકે છે, હિતભુગ ઋતુભુગ, ઋતુ પ્રમાણે જે પાકે છે એ તમારા શરીરને આપવું જોઈએ. મિતભુગ ઇતિ, ઓછું જમવું જોઈએ. ભૂખ કરતા એક કોળીઓ ઓછો ખાવામાં આવે તો પણ તમારા દુઃખો દૂર થવાની શરૂઆત થઈ જાય છે. શિવાજી મહારાજ હિન્દવી સ્વરાજ્યને સ્થાપિત કરવા માટે જેને શ્રેયસ્કર યોગદાન આપ્યું એ શિવાજી મહારાજ છે. મહારાણા પ્રતાપ, વિચાર કરો એમના શરીરમાં કેટલી તાકાત હશે. આ શક્તિ આજે આપણી પાસે કેમ નથી? અને કહું બહુ વધારે વર્ષોની વાત પણ નથી, કેમ કે આપણે હિતભુગ, ઋતુભુગ, મિતભુગ ઇતિનો ત્યાગ કરી દીધો છે. અને એવી જ ઘટનાને અહીંયા આપણને વિદિત કરવા મળે છે, જોવા મળે છે કે ઉત્તર ભારતના અંદર કૌશલ નગરના જે મહાજનપદના જે વીર રાજા પ્રસેનજીત હતા, એ રાજવી હતા, પરમ વિદવત હતા, પરમ વીર હતા, પરમ તેજસ્વી હતા, ઓજસ્વી હતા, પણ છતાંય ચિંતિત રહેતા હતા, દુઃખી રહેતા હતા, થાકેલા રહેતા હતા. અને એ વખતે એ બુદ્ધને મળવા માટે જાય છે. મારું શરીર છે એ કૃષ્ટ થતું જાય છે, રોગી થતું જાય છે, હું શું કરું? અને એ વખતે બુદ્ધ એમ કહે છે કે દરરોજ 1 કલાક બાળક સાથે રમવાનું રાખવું પડશે.
અને હું જે કહું છું, જે આજ્ઞા મેં કરી છે એને ચોક્કસપણે પાલિત કરવાની છે. અને બીજું વાક્ય છે કે ભૂખ કરતાં એક કોળિયું ઓછું ખાવાનું છે. પ્રસેનજીત ખુશ થઈ જાય છે, ગુરુને વચન આપે છે અને ત્યાંથી પોતાના રાજ્યમાં જતો રહે છે. રોજ સવારથી માંડીને સાંજ સુધીમાં એક સમય નક્કી કરે છે કે 1 કલાક બાળક જોડે રમવાનું છે. આનંદથી, પ્રફુલ્લિતતાથી તમામ પ્રકારની ચિંતાઓને ભૂલીને કેવળ અને કેવળ બાળક સાથે રમે કરવાનું છે. અને જમવા માટે બેસે ત્યારે એક કોળિયો ઓછો ખાવાનો છે, એટલે જેટલું જમે છે એનાથી થોડુંક ભૂખ્યો રહે છે. ભૂખ તો લાગે છે પણ છતાંય એ નિયમનું પાલન કરે છે. અને થોડાક જ મહિનામાં શરીરની સુખાકારી બદલાઈ રહી છે, શરીરને શ્રમ પડવા લાગ્યો છે, એટલે શરીરનું તત્વ બદલાવા લાગ્યું છે. અને ધીરે ધીરે એ બાળક જોડે રમીને પોતાના જે સ્ટ્રેસનું લેવલ છે એ હવે તો લેવલ જ રહ્યું નથી, ભૂલી ગયો છે કે સ્ટ્રેસ હોય શું. બાળક જેવું મન થઈ ગયું છે. અને ભૂખના કારણે થઈને, ઓછું ખાવાના કારણે થઈને, સ્વાદેન્દ્રિય ઉપર અંકુશ મૂકવાના કારણે થઈને હવે શરીર પુષ્ટ થઈ રહ્યું છે. એટલા માટે હિતભોગ, જે આપણા શરીરને હિતકર છે તે ખાઓ, જંક ફૂડનો ત્યાગ કરો. એના ઉપર પાછળથી જેટલી તકલીફો આપણને મળવાની છે એ તકલીફોમાં વધારો આપણે કરી રહ્યા છીએ. ખાવા જેવું આપણી પાસે ઘણું બધું છે. 86 પ્રકારના તો લિક્વિડ આપણી પાસે, એટલે કે રસ આપણને મળ્યા છે. કેરીના રસથી માંડીને, શેરડીના રસથી માંડીને, નારિયેળના પાણીથી માંડીને, દૂધ, દહીં, ઘી, સાકર, મધ. પણ આપણે તો અન્ય અન્ય પદાર્થોને પોતાના શરીરને આપવા માટે તૈયારી બતાવીએ છીએ. ઋતુ પ્રમાણેનું જીવન જીવતા નથી, ઋતુ પ્રમાણેની કસરત કરતા નથી, શરીરને કોઈ પરિશ્રમ આપવા તૈયાર નથી. અને ત્યારે એ હિતભોગ, ઋતુભોગ, મિતભોગ એ તૂટી રહ્યું છે અને સમતોલન જે જીવન છે એ જીવન નાશ પામી રહ્યું છે. અને એટલા માટે આજે આપણે ચંદ્રશેખર આઝાદ જેવા ઉન્મુક્ત વિચારોને પ્રાપ્ત કરી રહ્યા નથી. જો આપણે આપણા વિચારોને પ્રબળ અને પ્રવિષ્ટ બનાવવા હોય તો ઋતુચક્રને આધારિત જીવનને નિર્વાહ કરવાની શરૂઆત કરવી પડશે. શાસ્ત્રના શ્લોકોને તમે જ્યારે યાદ કરશો, બાલ ઉત્તિષ્ઠ સય્યાત્યજેત, સૌથી પહેલા વહેલા ઉઠવાની શરૂઆત કરો, પ્રભુનું સ્મરણ કરો. કરાગ્રે વસતે લક્ષ્મી કર મૂલે સરસ્વતી કર મધ્યે ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ સમુદ્ર વસને દેવી પર્વતાસ્તન મંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યમ પાદ સ્પર્શ ક્ષમસ્વ મે, એમ કરીને જમીન માતાને પગે લાગી પોતાના દૈનિક કર્મને શતકર્મ શતપદમ સમાચરે, એટલે 100 પગલા પહેલા બહાર નીકળો, શરીરને શુદ્ધ કરો. શુદ્ધ કર્યા પછી ઋતુના આધારે કાર્ય કરવાની શરૂઆત કરો. જો શિયાળો છે તો તૈલ મર્દનમ કાયે સ્વાસ્થ્ય વ્યાયામ, શુદ્ધ વ્યાયામ આચરે અને શુદ્ધતા પ્રાપ્ત કર્યા પછી વ્યાયામ કરો. સવારે વહેલા તમે જ્યારે ભોજન લો છો એ ભોજનને શિરામણ કહેવામાં આવે છે.
એટલે કે રાજાના જેમ સવારના સમયમાં ભોજન કરવું જોઈએ. તો એ ભોજન તમારા શરીર માટે સુયોગ્ય છે, કેમ કે આખા દિવસની ઉર્જા તમને એમાંથી પ્રાપ્ત થવાની છે. એટલે એક ભાગનું જે સવારનું જે ભોજન છે એ રાજા જેવું લેવું જોઈએ. બપોરે જે ભોજન તમે લેવાના છો એ શેઠ જેવું લેવું જોઈએ. અને રાત્રિકાળે જે સાયંકાળનું તમારું જે ભોજન છે એ ભિક્ષુક જેવું હોવું જોઈએ, એટલે કે ન બરાબર. સૂર્યનારાયણનો અસ્ત થાય એ પૂર્વે એ ભોજન ગ્રહણ કરી લેવું જોઈએ, કેમ કે પાછળથી રાત્રિકાળમાં ભોજન વર્જ્ય છે. અને આપણે તો લેટ નાઇટ જાગીને એ ભોજન લઈએ છીએ, એટલા માટે આહાર આપણા માટે વિષ સમાન થઈ જાય છે. આવી બધી જે કુટેવો છે એને જો બદલીને સુટેવોમાં પરિવર્તિત કરવામાં આવે અને જો યોગ્ય ભોજન, યોગ્ય નિદ્રા, યોગ્ય તપશ્ચર્યા કરવામાં આવે તો આજે પણ એ શક્તિ આપણાથી ક્યાંય દૂર થઈ નથી. આશા કરું છું કે આપણે આપણી જાતને શુદ્ધતા આપીએ, પોતાની જાતને સુયોગ્ય રીતે પોષિત કરીએ, શરીરને સ્વસ્થ રાખવા માટે છે શરીર અપના એક મંદિર રખો ઇસકા ધ્યાન, તબ જાકર તુમ બન સકતે હો એક દિન શક્તિમાન. અને ખરા અર્થમાં શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ, એના થકી ધર્મના સાધન અને સાધ્યને સિદ્ધ કરી શકીએ એ જ અભ્યર્થના સાથે નમસ્કાર. અસ્તુ સદા શિવોહમ. નમો નમઃ.
આજે આપણે કર્યા શ્રી સ્વામિનારાયણ ભગવાનના દર્શન, સાથે જ જાણ્યું ગીતામાં સંકલિત સંતુલિત જીવનનું રહસ્ય. આવી જ રીતે આધ્યાત્મના પથ પર આગળ વધી અન્ય કોઈ તપોભૂમિના દર્શન કરવા કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. આપના પ્રતિભાવ અને સુઝાવ આપ અમને મોકલી શકો છો આ સરનામે.